vadodara મહાનગરપાલિકા દ્વારા અખિલ હિન્દ સ્થાનિક સ્વરાજ્ય સ્થાપના દિનના ઉપલક્ષ્યમાં ધ્વજવંદન કાર્યક્રમ યોજાયો હતો. vadodara મહાનગરપાલિકા દ્વારા અખિલ હિન્દ સ્થાનિક સ્વરાજ્ય સ્થાપના દિનના ઉપલક્ષ્યમાં ખંડેરાવ માર્કેટ પાલિકાના પ્રાંગણમાં ધ્વજવંદન કાર્યક્રમ યોજાયો હતો, જેમાં મેયર પિંકી સોનીના હસ્તે ધ્વજવંદન કરવામાં આવ્યું હતું. જે સમયે મ્યુનિસિપલ કમિશનર દિલીપ રાણા, સ્થાયી સમિતિ અધ્યક્ષ ડોક્ટર શીતલ મિસ્ત્રી, શાસક પક્ષના નેતા મનોજ પટેલ, વિરોધ પક્ષના નેતા ચંદ્રકાંત શ્રીવાસ્તવ સહિતના પદાધિકારીઓ, કોર્પોરેટરો, કોર્પોરેશનના અધિકારીઓ, ફાયર વિભાગની ટીમ અને અન્ય આગેવાનો હાજર રહ્યા હતા. સમાચારોના સતત update માટે ટીએનએન ન્યૂઝને YouTube પર સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન પ્રેસ કરો અને અમારી સાથે જોડાયેલા રહો Facebook, Instagram અને ટ્વિટર ઉપર.